લોકસભાની ચૂંટણી માટે ભાજપના નેતાઓનો ઝંઝાવાતી પ્રચાર. ભાજપ સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી મહારાષ્ટ્ર અને તેલંગાણામાં કરશે ચૂંટણી જનસભા. અમિત શાહ પશ્ચિમ બંગાળ અને અમદાવાદમાં, તો રાજનાથસિંહ મધ્યપ્રદેશમાં સંભાળશે મોરચો. વિપક્ષી ગઠબંધનના નેતાઓ પણ ધુઆધાર પ્રચારમાં લાગ્યા. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે છત્તીસગઢમાં, તો રાહુલ ગાંધી મધ્યપ્રદેશમાં કરશે પ્રચાર. ટીએમસી, એસપી, બીએસપી અને આરજેડી નેતાઓ પણ પ્રચાર અભિયાનમાં જોડાયા. પહેલી વખત લોકસભા ચૂંટણી લડી રહેલા પિયુષ ગોયલ મુંબઈ ઉત્તર લોકસભા બેઠકથી ભરશે ઉમેદવારી પત્ર, તો નવી દિલ્હી બેઠકથી બાંસુરી સ્વરાજ પણ કરશે નોમિનેશન. તો ઓડિશાના મુખ્યમંત્રી પણ વિધાનસભા ચૂંટણીમાં ભરશે પોતાનું ઉમેદવારી પત્રક. રાજ્યમાં લોકસભા અને વિધાનસભા ચૂંટણી માટે રાજકીય પાર્ટીઓનો જોરશોરથી પ્રચાર. મહેસાણામાં વિધાનસભા માટે ભાજપ ઉમેદવાર સીજે ચાવડા, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર માટે શક્તિસિંહે કર્યો પ્રચાર. ભાવનગરમાં નીમુબેન માટે પુરુષોત્તમ સોલંકીના પુત્રએ કર્યો પ્રચાર. દાદરા નગર હવેલી માટે ભાજપે રજૂ કર્યો સંકલ્પપત્ર. આબકારી નીતિ કૌભાંડ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જામીન અરજી પર સુપ્રીમ કોર્ટમાં થશે આજે સુનાવણી. તો રાઉઝ એવન્યુ કોર્ટ આજે મનીષ સિસોદિયાની જામીન પર અરજી સંભળાવી શકે છે પોતાનો ચુકાદો. હિમાચલ પ્રદેશના લાહોલ સ્પીતિમાં ભારે બરફવર્ષાને કારણે ફસાયેલા હજારો પર્યટકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. જમ્મુ કાશ્મીરમાં ખરાબ હવામાનને કારણે ઉધમપુર સહિતના જિલ્લામાં સ્કૂલ કોલેજ બંધ, તો ઓડિશા અને બિહાર સહિત દક્ષિણ ભારતમાં ગરમીથી હાલ રાહત નહીં. પાકિસ્તાનની સંસદમાં ભારતના કરવામાં આવ્યા મનભરીને વખાણ. મૌલાના ફઝલુલ રહેમાને કહ્યું, ભારત સુપર પાવર બની રહ્યું છે અને આપણે ભીખ માંગી રહ્યા છે. પાકિસ્તાની સેના પર પણ ભડક્યા મૌલાના. અને આઈપીએલમાં આજે લખનૌ અને મુંબઈ વચ્ચે થશે મુકાબલો. પ્લેઓફમાં ચાલુ રહેવા માટે મુંબઈને કોઈપણ સંજોગોમાં જીતવું છે જરૂરી. તો ગઈકાલે કોલકાતાએ દિલ્હી કેપિટલ્સને 7 વિકેટે આપી માત.